2 દિવસ અગાઉ Gandhidham Tolani arts and science કોલેજના પ્રિન્સિપાલ શ્રી સુશીલભાઈ ધર્માણી સાહેબ ઉપર જે આ અમુક વિદ્યાર્થીઓ દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું છે, અમે આ કૃત્યને તોલાણી કેમ્પસ કોલેજના તમામ એલ્યુમિની એસોસિએશન અને સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પણ અમારી સાથે જોડાયેલ છે અને અમે સૌ લોકો આ બાબતને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે અમે એસપી સાહેબને આ બાબતે આવેદનપત્ર માટે અમે સૌ સાથે એલ્યુમિની એસોસિએશન અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો દ્વારા એસપી સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે અને સાહેબશ્રીની રજૂઆત પણ અમારા દ્વારા કરવામાં આવી છે કે સાહેબ, જે આ ઘટના બની છે એ શિક્ષણ જગત માટે બહુ શરમજનક ઘટના છે. અને આ આવેદનપત્ર આપવા પાછળનું એક જ કારણ છે કે આવી ઘટના ફરી બીજી વાર ન બને અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી અન્ય લોકો પણ આમાંથી બોધપાઠ લે. અને આ જે ઘટના બની છે એનાથી પ્રોફેસરો અને વિદ્યાર્થીઓમાં પણ એક ભયનો માહોલ ઊભો થયો છે કે જો પ્રિન્સિપાલ ઉપર જો આવું કૃત્ય થઈ શકે તો અમારા ઉપર કાલે નહીં થાય એની ખાતરી શું? એટલે અમે એસપી સાહેબને પણ આવું આવેદન કર્યું છે કે સાહેબ, તમે યોગ્ય કાર્યવાહી કરશો અને કાયદોથી કોઈ પર નથી એવી કાર્યવાહી આપ સાહેબ કરશો. અને સાહેબે પણ સારો રિસ્પોન્સ આપ્યો છે અને સાહેબે પણ અમે જે રજૂઆતો કરી છે એના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે એવી અમને ખાતરી એસપી સાહેબ દ્વારા પણ આપવામાં આવી છે.